ગણપતિ બાપ્પા મોરિયા, એક જયઘોષનો ગૌરવશાળી ઇતિહાસ. ગણપતિ બાપ્પા મોરિયા એ માત્ર એક નારો નથી, પરંતુ તે ભગવાન ગણેશ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા, ભક્તિ અને સદીઓ જૂના ઇતિહાસનું જીવંત પ્રતીક છે. હિન્દુ ધર્મમાં પ્રથમ પૂજનીય દેવતા તરીકે પૂજાતા શ્રી ગણેશજીના આ જયઘોષ પાછળ એક મહાન ભક્તની ગાથા અને ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની પ્રેરણા જોડાયેલી છે. મુખ્યત્વે મહારાષ્ટ્રથી ગુંજતો થયેલો આ નારો આજે સમગ્ર ભારતમાં અને વિશ્વભરમાં ગણેશ ચતુર્થીના પર્વનો પર્યાય બની ગયો છે. મોરિયા શબ્દનો અર્થ અને દિવ્ય ઇતિહાસ. આ જયઘોષમાં મોરિયા શબ્દનું જોડાણ 14મી ઋણ 15 મીટર સદીના એક પરમ ગણેશ ભક્ત સંત મોરિયા ગોસાવી સાથે છે. પુણે નજીક આવેલા ચિંચવડ ગામના આ સંતે પોતાનું સમગ્ર જીવન ગણપતિની ભક્તિમાં સમર્પિત કરી દીધું હતું. તેમની ભક્તિ એટલી પ્રબળ હતી કે લોકો તેમને ભગવાન ગણેશનો અવતાર માનતા હતા. દંતકથા અનુસાર સંત મોરિયા ગોસાવી દર મહિને ગણેશ ચતુર્થીના દિવસે ચિંચવડથી પગપાળા ચાલીને મોરગાંવમાં આવેલા મયુરેશ્વર મંદિરના દર્શને જતા હતા. તેમની વૃદ્ધાવસ્થામાં જ્યારે તેઓ ચાલીને જવા માટે અસમર્થ બન્યા, ત્યારે ભગવાન ગણેશ તેમના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે તેઓ પોતે ચિંચવડના કુંડમાં તેમને દર્શન આપશે. બીજા દિવસે જ્યારે મોરિયા ગોસાવીએ કુંડમાં સ્નાન કર્યું, ત્યારે તેમને ગણેશજીની એક દિવ્ય મૂર્તિ મળી. તેમણે તે મૂર્તિની ત્યાં જ સ્થાપના કરી. સંત મોરિયા ગોસાવીની આ અનન્ય ભક્તિ અને ભગવાન સાથેના તેમના અતૂટ સંબંધને કારણે લોકો ભગવાન ગણેશને તેમના પરમ ભક્તના નામ સાથે જોડીને બોલાવવા લાગ્યા. આમ ગણપતિ બાપ્પા મોરિયા નો જયઘોષ શરૂ થયો, જેનો અર્થ થાય છે, હે ગણપતિ પિતા, તમે એ જ છો જે ભક્ત મોરિયાના છો. આ નારો ભગવાન અને ભક્તના દિવ્ય સંબંધની સ્મૃતિ કરાવે છે. જયઘોષની લોકપ્રિયતા અને રાષ્ટ્રીય સ્વરૂપ. છત્રપતિ શિવાજી મહારાજના શાસનકાળ દરમિયાન ગણેશ પૂજાનું મહત્વ વધ્યું હતું, પરંતુ ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષને રાષ્ટ્રવ્યાપી ઓળખ અપાવવાનું શ્રેય ભારતના મહાન સ્વાતંત્ર્ય સેનાની લોકમાન્ય બાળ ગંગાધર તિલકને જાય છે. 1893માં જ્યારે ભારત બ્રિટિશ શાસન હેઠળ હતું, ત્યારે અંગ્રેજોએ લોકોના રાજકીય કે સામાજિક મેળાવડા પર પ્રતિબંધ મૂક્યો હતો. તે સમયે લોકમાન્ય તિલકે લોકોને એકત્ર કરવા અને તેમનામાં રાષ્ટ્રવાદ અને એકતાની ભાવના જગાવવા માટે ગણેશ ચતુર્થીના પર્વને ઘરેલું પૂજામાંથી સાર્વજનિક ગણેશોત્સવનું સ્વરૂપ આપ્યું. તેમણે પુણેમાં પ્રથમ સાર્વજનિક ગણેશોત્સવનું આયોજન કર્યું. આ જાહેર ઉત્સવો દરમિયાન ગણપતિ બાપ્પા મોરિયાનો જયઘોષ મુખ્ય નારો બન્યો, જેણે લોકોને ધર્મની સાથે દેશભક્તિના સૂત્રમાં બાંધ્યા. આ પ્રયાસને કારણે આ નારો મહારાષ્ટ્રના ગામડાઓથી લઈને સમગ્ર ભારતમાં ગુંજી ઉઠ્યો. જયઘોષનો સંપૂર્ણ અર્થ.
ગણપતિ બાપ્પા. અહીં ગણપતિ એટલે કે ગણોના અધિપતિ અને બાપ્પા મરાઠી શબ્દ છે, જેનો અર્થ પિતા થાય છે. આ સંબોધન ભગવાન ગણેશ પ્રત્યેનો પ્રેમ, આદર અને પિતાતુલ્ય સ્નેહ દર્શાવે છે. મોર્યા, આ શબ્દ મહાન સંત મોર્યા ગોસાવીનું સ્મરણ કરાવે છે અને તેમના જેવી નિઃસ્વાર્થ ભક્તિની પ્રેરણા આપે છે. આમ ગણપતિ બાપ્પા મોર્યાનો સંપૂર્ણ ભાવાર્થ છે: હે અમારા પિતા સમાન ભગવાન ગણેશ, અમે તમને એ જ રીતે ભજીએ છીએ જે રીતે તમારા પરમ ભક્ત મોર્યા ગોસાવીએ ભજ્યા હતા. તેમની ભક્તિનો સ્વીકાર કરીને જેમ તમે તેમને દર્શન આપ્યા, તેમ અમારા પર પણ કૃપા કરો. આજે પણ ગણેશોત્સવ દરમિયાન જ્યારે આ જયઘોષ ગુંજે છે, ત્યારે તે માત્ર એક ધાર્મિક નારો નથી હોતો, પરંતુ તે ભારતીય સંસ્કૃતિની ભક્તિ, પરંપરા અને રાષ્ટ્રીય એકતાની ભાવનાનું જીવંત ઉદાહરણ પૂરું પાડે છે.
હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમને ગુજરાતી વાર્તાઓ અને કથાઓ સાંભળવી ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. દરરોજ નવી વાર્તાઓ સાથે તમને મનોરંજન અને પ્રેરણા મળશે. તો આજે જ જોડાઈ જાઓ અમારી સાથે.